ચોટલાવાળી વાતને આજ 57 વરસ થઈ ગયાં. સંવત 1955ની સાલમાં મોતી શેઠે નામે રાણપુરનો વાણિયો નાગડકાની વાટે ગોલ લેવા આવેલો. તે દી તેણે આ પ્રમાણે અક્ષરે અક્ષર વાત કરી. આપા, થોડા મહિના અગાઉ હું નાગનેશ ઉઘરાણીએ ગયેલો. સાંજ પડ્યે ઉઘરાણીના રૂપિયા 20 મારા ખીચ્ચામાં નાખીને મેં પાછા વળવાનું પરિયાણ કર્યું. ચોરે બેઠેલો ચુંવાળિયો કોળિયોએ રૂપિયા 20 મારા ખીચ્ચામાં પડતા જોયા. હું બહાર નીકળ્યો. મેં પગ ઉપાડ્યા, મંડ્યો જટ ભાણવા. એમાં વાંસેથી હાંકલા પડ્યા, ઊભો રે, ઊભો રે ભાઈ. મેં પછવાડે જોયું, ચુંવાળિયાને દેખ્યા, મારા પ્રાણ ઊડી ગયા. હું ભાગ્યો. મારે મોઢે લોડ ઊડતો આવે, શ્વાસનો ગોટો વળતો આવે, પાઘડીના આંટા ગળામાં પડતા આવે અને બે હાથ કાછડી ઝાલીને હું ભાગતો આવું છું. વાંસેથી ઊભો રે એલા, ઊભો રે એવા દેકારા થતા આવે. દેકારા સંભળાતા જ મારા ગુડા ભાંગી પડ્યા. સામે જોઉં ત્યાં નદીને કાંઠે ઢુકડું એક વેલડું છૂટેલું. કોઈક આદમી હશે. હું દોડ્યો. પાસે પહોંચું ત્યાં તો બીજું કોઈ નહીં, એક રાજપૂતાણી, ભરપૂર જુવાની, એકલી કૂપામાંથી ધૂપેલ તેલ કાઢીને માથાની લાંબી લાંબી વેણી ઓળે. ભફ દેતો હું એ જોગમાયાને પગે પડી ગયો. મારા કોઠામાં શ્વાસ સમાતો નહોતો. એલા, પણ છે શું? બાઈએ પૂછ્યું. માવડી, મને ચુંવાળિયા લૂંટે છે, તમને હમણે. મારો સાદ ફાટી ગયો. બાઈના ડીલમાંથી સૂંઢેલો એક સોનું વેલડામાં લૂંટતા લતાની પેટી, આજુબાજુ ઉજ્જડ વગડો, કાળા માથાનું માનવી ક્યાંય ન દેખાય. આમાં બાઈની શી વેલ થાશે? મારો પ્રાણ ફફડી ઊઠ્યો. કોઈ બાપડા ચુંવાળિયા લૂંટે છે? મોં મલકાવીને બાઈએ પૂછ્યું, માતાજી, આ હાલ્યા આવે. ચુંવાળિયા દેખાણા? 15 લાકડીયાળા જુવાન. આપાએ નજરોનજર નીરખ્યું. અંબોડો વાળીને રાજપૂતાણી ઊભી થઈ વેરડાના હેઠલા જંતરમાંથી એક કાટેલી તલવાર કાઢી હાથમાં તલવાર લઈને ઊભી રહી અને ચુંવાળિયા ઢુકડા આવ્યા ત્યાં તો એણે ત્રાડ મારી, હાલ્યા આવો, જેની જણનારીએ સવાશેર સૂંઠ ખાધી હોય એ હાલ્યા આવો. ચુંવાળિયા થંભી ગયા. સહુ વિલા મોઢે એકબીજાની સામે જોવા માંડ્યા. લોચા વળતી જીભે એક જણે જવાબ દીધો, પણ અમારે તો આ નદીમાં પાણી પીવું છે. વાણિયો તો અમથો અમથો ભેમાં લાગે છે. પી લ્યો પાણી, રાજેશ્વરીની રીતે બાઈએ આજ્ઞા દીધી. ચુંવાળિયા પાણી પીને ચાલ્યા ગયા. પાછું વળીને મીટ માંડીને કોઈની છાતી ન ચાલી. દેખાતા બંધ થયા એટલે બાઈએ કાટેલી તલવાર પાછી ગાડાની જંતરમાં મેલી દીધી. બહેન, મેં કહ્યું, મારી સાથે રાણપુર હાલો, એક રાત રહીને મારું ઘર પાવન કરો. ના બાપ, મેથી અવાય નહીં. હું મારે સાસરે જાઉં છું. ખિસ્સામાંથી 8 રૂપિયા કાઢીને હું બોલ્યો, બહેન, આ ગરીબ ભાઈનું કાપડું.
મારે ખપે નહીં. એણે ગાડાખેડૂને જગાડ્યો. વિરડામાં બેસાડીને તે ચાલી નીકળી. કચ્છની એ દીકરી અડવાળ ગામ પરણાવેલી એટલું જ મને યાદ રહ્યું છે. નામઠામ ભૂલાણાં છે, પણ એ ચોટલાવાળીનું મોઢું તો નિરંતર મારી નજરે જ તરે છે. આ વાર્તાના લેખક zaverchand meghani છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ આપણું સાહિત્ય. અને બાકી મળીશું આ વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.